ભાવનગરમાં ઉનાળાની શરૂઆતથી પાણી ન મળતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર કુંભારવાડા વિસ્તારમાં પાણીનો વેડફાટ જોવા મળ્યો, જેમાં હજારો લીટર પાણી વહી રહ્યું છે. જ્યારે પીવા માટે એક અઠવાડિયાથી પાણી ન મળતા ત્યાંના રહીશોમાં રોષ જોવા મળ્યો હતો. Story report by Anil Gohil, Bhavnagar.
બેન નસીમબેન, શું સમસ્યા છે?
નસીમબેન. અમારા કુંભારવાડા વિસ્તારમાં 8 દિવસથી પાણી આવતું નથી, બરોબર? કેટલી વાર એ લોકો ફરિયાદ કરે જાય છે તો એ લોકો એમ કે તમને પાણી આપશું, પણ એ લોકો કઈ ધ્યાન દેતા નથી. અમારે રમજાન મહિનામાં ક્યાં ઠેકાણે જવું અત્યારે પાણી લેવા? 8 દિવસથી ઘર આમનામ કપડાં, પાણી વજુ મારે કેમ કરવું, કઈ રીતના રહેવું, મારે રોજા રહેવી, કઈ રીતના મારે જવું, કઈ બાજુ જવું?
આ ચિત્રાની લાઈન બંધ કરો,
તો આ ચિત્રાની લાઈન બંધ કરવાનું, સરકારની લાઈનમાં પાણી આપો અમને.
આપી દો.
મારે બીજી એકેય લાઈન નથી જોતી.
નામ?
રજિયાબેન અનિપભાઈ વારૈયા.
શું સમસ્યા રજિયાબેન?
આ પાણીની પ્રોબ્લેમ છે. આ બધા મકાન બધાના પાડે છે, પેલા પાણીની સગવડતા કરજો અમને. ને પાણી અઠવાડિયાથી આવતું નથી.
બરાબર.
ગરીબના મકાન પાડો છો અને આ ચિત્રાની લાઈન બંધ કરો ને સરકારની લાઈન ચાલુ કરાવી દો, અમારે એ જોતું.
પાણીની.
હા, પાણીની પ્રોબ્લેમ.
આપનું નામ બેન?
મારું નામ મેફુજા પઠાણ,
કયા વિસ્તારમાં?
ક્વાર્ટર નંબર 102માં.
શું શું સમસ્યા છે?
હવે 8-10 દિવસથી અમારે ત્યાં પાણી આવતું નથી. આ લોકો પાણીનો ટેક્સ અમારે એટલો લે છે અને કહે છે કે બિલ તમે વારા ઘડીએ ભરી દો.
હા,
પાણીનું બિલ ભરતા છતાં પાણી આવતું નથી. અત્યારે રમઝાન માસ ચાલે છે. આવી રીતે પવિત્ર તહેવારમાં અમારે ક્યાં જવું પાણી હાટું? હવે સાહેબને કયો કાં તો અથવા બોલાવી દો, કાં તો ઉપર અરજી કરવાની હોય તો કયો.
અંદર
અમારે આવી રીતે ધોડાધોડી થાય તો કેવી રીતે જવું?
અહીંયા લોકલ રજૂઆત કરી તમે?
એટલે અહીંયા ગયા હતા અમે, તો એમણે એમ કીધું કે હા, હવે અમે આવીશી.
કેટલા દિવસની રજૂઆત કરો છો?
રજૂઆત તો વારા ઘડીએ થાય છે,
કેટલી વાર જાય છે
તોય
પણ હર વર્ષે એમ કહે છે કે હા પાણી આપી દેશું, હા પાણી આપી
આજકાલ કેટલી વાર
તોય કોઈ સમસ્યા નથી થઈ એની?
દેશું. નહીં નહીં નહીં, એનો કાંઈ હલ જ નથી આવતો.
એટલે તમારી માંગ કેવી છે હવે?
અમારી માંગ એમ છે કે અમને પાણી હવે રેગ્યુલર આપો,
આ સર્કલનું જો પાણી મારે, બીજું કઈ નથી જોતું.
ને જો લાઈન ફેરવી દેતા હોય તો અમને ચિત્રાવાળી લાઈન આપી દો.